સાળંગપુર મંદિર, જ્યાં રામનવમી પર્વ નિમિત્તે રામભક્ત હનુમાન દાદાને વિશેષ શણગાર કરવામાં આવ્યો. ગુજરાત સહિત દેશભરમાં આજે રામનવમીની ઉજવણી થઈ રહી છે, ત્યારે સાળંગપુર મંદિરમાં રામભક્ત હનુમાન દાદાને રામધનુષ બાણ સાથેનો વિશેષ શણગાર કરાયો. આજે વહેલી સવારથી સાળંગપુર દાદાના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે.
આજે ભારત વર્ષની અંદર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ રામનું પ્રાગટ્ય દિવસ છે, ત્યારે સારા એ વિશ્વભરની અંદર આજે વિશેષ ખુશીનો માહોલ અયોધ્યાની અંદર હોય, ત્યારે ગુજરાતની અંદર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુર ધામમાં હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન છે. ત્યારે એમના ઈષ્ટદેવનું પ્રાગટ્ય જન્મોત્સવ હોય ત્યારે એમના પણ દરબારમાં ખૂબ જ ખુશીનો માહોલ હોય, ત્યારે હનુમાનજી મહારાજને અદ્ભુત ને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યા છે. તેમજ અહીંયા શ્રી રામચરિત્ર માનસની કથા છે, તેના અંતર્ગત આજે બપોરે બાર વાગે તેમાં ખૂબ ભવ્યાતિ ભવ્ય રામ જન્મોત્સવ ઉજવાશે, ભગવાનનું પૂજન થશે, તેમની આરતી થશે અને આનંદ ઉત્સવ થશે.